હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને બપોર પછીના પાંચ જેવો ટાઈમ વાગી ગયો છે. હમણાં આપણે બે દિવસથી ઝારા કચરા કરતા હતા, ધૂ ઝારા કરતા હતા, તો એ અંદર અંદર બધે કરી લીધા છે, એ કામ પૂરું થઈ ગયું છે. અને અત્યારે હવે જો આપણે મકાનનું કામ ચાલુ છે ને, એમાં અત્યારે જો સીડી રૂમ બનાવે છે, ચાલુ જ છે બનવાનું. બપોર સુધી આવે કારીગરો, બપોર પછી નથી આવતા. તો આ બધે બહાર છે ને હજી ધોવા વિછરવાનું બધું બાકી છે અહીંયા બધે નીચે અને બધે, પણ એ હવે છે ને કામ અધૂરું છે, એ પૂરું થઈ જાય ને પછી આપણે નિરાતે આ બધું સાફ સફાઈ કરવાની છે. બાકી ઘરમાં અંદર તો બધે આપણે ઝારા કચરા થઈ ગયા છે, એટલે એક મોટું ટેન્શન નીકળી ગયું છે. ત્યાં છે ને હમણાં ઉઠી, આજે તો હું થોડીક મોડી ઉઠી, કેમ કે મોડી સૂતી હતી એટલે એટલે ઉઠા ભેગી જ સીધી જોઈને દાદા આવ્યા હતા ને વાડીએથી, તો દાદા ભેગી વહી ગઈ વાડીએ, કેમ કે બે દિવસ ત્યાં પાછળ પડી હતી, વાડીએ જવું વાડીએ જવું. તો પછી પપ્પા આવ્યા ને તો એના ભેગી અત્યારે તો ખાધા પીધા વગરની કાંઈ નાસ્તો પાણી નથી કર્યું, વાડીએ વહી ગઈ પાણીની બોટલ લઈને. અને ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કે જલપાબેન તમારી ગાય વ્યાણી છે તો તમે એનું બચ્ચું બતાવો અમને. તો જો અહીંયા છે ને આપણે ગાય વ્યાણી છે, તો અત્યારે તો બધા આરામમાં છે. ગૌરી એક ઊભી થઈ ગઈ છે, મંગુ ને એનું બચ્ચું તો જો આરામ કરે છે અત્યારે. અને કેવું સરસ બચ્ચું છે. જો આપણે જેમ બોલાવીએ ને જેમ આપણે એની નજીક જઈએ ને એમ આપણી પાસે આવવાની કોશિશ કરે. જો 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 ઊભું થઈ ગયું. તો મંગુ છે ને એવું જ એનું બચ્ચું છે જો. અને ઘણા એ પણ કોમેન્ટ કરતા હતા કે જલપાબેન તમારી ગા વિયાણી છે તો એને વાછડો આવ્યો છે કે વાછડી આવી છે? તો અમારી ગાને છે ને વાછડો આવ્યો છે. અને અહીંયા જો નરેશ ફ્રેશ થઈને આવી ગયા છે બહાર.
હા બરોબર. એટલે એમાં એવું છે કે ઘણા માણસો આની પહેલા કોમેન્ટ કરતા હતા કે તમે બપોર પછી શું કરવા ગુડ મોર્નિંગ કહો છો, એમ કે અમે બપોર પછી ઉઠીએ છીએ, બરોબર, ઉઠીએ ત્યારથી ગુડ મોર્નિંગ કહેવાનું.
હા, એ પણ ગુડ મોર્નિંગ. ઓલું નથી કહેતા કે જાગ્યા ત્યાંથી સવાર, એના જેવું છે અમારું કામકાજ.
હા બરોબર.
અત્યારે અમે બપોર પછી વ્લોગ ચાલુ કર્યો એટલે ગુડ મોર્નિંગ જ કહીએ. અમને ખબર છે કે બપોર પછી ગુડ ઇવનિંગ હોય, ગુડ આફ્ટરનૂન હોય, કા નરેશ?
હા બરોબર. અને અત્યારે મારે છે ને આપણી સ્કૂટી જે જેને જલપા રથ રથ કહીને બોલાવતી હતી, માણસો પૂછતા તમે રથ રથ શું કરવા કહો છો, એ સ્કૂટી છે ને આપણી ઓલી જે એક્સેસ, એ આની પહેલાં થોડું એક્સિડન્ટ થયું હતું, થોડીક ભાંગી ગઈ હતી, એટલે એ રિપેર કરવા માટે મૂકી હતી.
હા
બે મહિના જેવું થઈ ગયું, કેમ કે આપણે વીમાવાળા પાસે કરાવી હતી, વીમાવાળા પાસે પૈસા કઢાવવા બહુ અઘરા હો ભાઈ, લેવા ટાણે તો આપણી પાસે એવી રીતના લઈ લઈ, જો કોઈ વીમાવાળા જોતા હોય તો જરાક તો ભાઈ જરાક તો જરાક તો સુધરો.
હા, થોડુંક દયા કરજો.
બીજું અહીં આવીને ચેક કરી જાવ ભાઈ તમારે હાચા ખોટાની, બરોબર.
બહુ નરેશે ધક્કા ખાધા ને હજી તો ત્યાંથી ફોટા પાડીને મોકલ્યા હોય ને ઘરે આવીને પહોંચ્યા હોય ને તો પાછું એમ કે કા નરેશ?
અત્યારે તો કંઈક હવે આનો ફોટો આ જરાક આમ મોકલા આડો છે એમ.
હા, આડો છે ને ઊભો છે ને અંદરથી થોડોક મોકલો ને પાછળથી થોડોક મોકલો ને તો નરેશે બહુ ફોટા મોકલા ને બહુ ધક્કા ખાધા ને બહુ હેરાન થયા, પણ વાંધો નહીં ફાઇનલી
હા પણ હવે થઈ ગઈ છે, એટલે હવે એનો ફોન આવી ગયો છે ગેરેજ વાળાનો કે તમે લઈ જાઓ, એટલે હવે બે મહિના પછી થઈ છે.
હા બે મહિને રિપેર થઈ અને ફાઇનલી જો મને આમ છે ને આજે એટલી બધી ખુશી થઈ ને, કેમ કે હું હાવ મૂંઝાઈ જ ગઈ હતી મારા રથ વગર. ખબર નહીં શું થઈ ગયું, અચાનક કોઈ નજર લાગી ગઈ કે શું થયું, મારો રથ ભાંગી ગયો તો, પણ હવે સરસ રિપેર થઈ ગયો છે એટલે આવે પછી આપણે બતાવશું વિડીયોમાં.
હા બરોબર.
કા નરેશ?
હમ હમ
તો જાઓ ફટાફટ તમે.
ફટાફટ ક્યાંથી? હજુ તો અહીંથી મારે જવા માટે કોઈ જો લિફ્ટ બિફ્ટ મળી જાય તો ઠીક છે, બાકી રિક્ષા ગોતવી પડશે, કેમ કે ગાડી લઈને જાવ તો પાછું બે તો આમાં તો આમાં તો માય નહીં.
હા, એ બરાબર છે, પણ જાતા જ હોય ને અત્યારે કોઈક ને કોઈક તો જાતું જ હોય, એટલે છોકરાઓને તો લિફ્ટ મળી જ જાય.
જાતું હોય છોકરીઓ નહીં મળી તો જાય.
હા, છોકરીઓને મળી જાય, એમાં કઈ વાંધો નહીં, બધાને મળી જાય. અત્યારે બધા સ્પેશિયલ વાહન લઈને જ જતા હોય, કોઈ રિક્ષામાં ઓછા જતા હોય માણસો. એમ ખાલી ગાડી દેખાય એટલે તમારે આમ આમ કરવું.
તો આ ભેગી તું એમ એમ કરી દેજે, પછી હું બેસી જાય.
ચાલો તો નરેશ જતા રહ્યા છે રથ લેવા, સ્કૂટી લેવા. અને અહીંયા જો હું તમને પાછળ બહારની ઘરની હાલત બતાવું, જોઈ લો અહીંયા કેટલી ગંદી હાલત છે. અહીંયાથી છેક જો આ દિવાલો ને બધું આખું ગંદુ થઈ ગયું, કેમ કે મકાન બનતું હોય એટલે ઉપરથી બધું નીચે આવે જ, પાણી છાંટતા હોય એટલે. તો આ બધું આપણે છે ને ધોવા વિછરવાનું છે, પણ હમણાં નહીં, થોડાક દિવસો પછી, કેમ કે ઘર ચોખ્ખું તો કરવું જ પડશે. આપણી ઘરે ફંક્શન છે એટલે આગળ મેં વાત કરી હતી ને, તો તો એ બધું તમને વિડીયોમાં બતાવશું. હવે તમને વિડીયો જોવાની મજા આવશે, કેમ કે હવે પાછી સગાઈની જેમ છે ને બધું ચાલુ થશે, છોકરીઓ આવશે ને મહેંદી થશે ને બધું રેડી થવાની તૈયારી થશે ને, એટલે મજા આવશે વિડીયો જોવાની. ચાલો તો નરેશ તો જેવા ખોટા સિક્કાની જેમ ગયા અને પાછા તરત જ ઘરે પણ પહોંચી ગયા નરેશ,
ખોટા સિક્કાની જેમ એટલે હું
એટલે ફટાફટ ગયા અને ફટાફટ આવી ગયા એમ.
ખોટા સિક્કા એ હોય
ખોટો સિક્કો હોય ટકે નહીં, જેવો જાય એવો ખબર પડી જાય એટલે પાછો આવી જાય એમ.
એવું બરાબર છે.
હા, તો તમે તો મસ્ત આપણો રથ જોઈ લો, એકદમ સરસ થઈ ગયો છે ચમકીલો. આની પેલો વિડીયો જોયો હશે ત્યારે રથની હાલત કેવી હતી અને અત્યારે જો કેવી થઈ ગઈ છે.
હમ હમ
કા નરેશ? હતો એના કરતા બેસ્ટ થઈ ગયું છે, નવા જેવી જ લાગે છે અત્યારે આપણી ગાડી.
ખર્ચો થયો છે ને.
હા, ખર્ચો ઘણો થઈ ગયો, પણ આના વગર તો ચાલે જ નહીં, આના વગર તો ચેન જ નહોતું પડતું મને મારા રથ વગર.
એટલે બીજે ક્યાં આપણે ગાડીની જરૂર ન પડે, પણ ખાલી જવાનું કેમ હોય, અહીંથી ગામમાં જવાનું હોય કે દરિયે જવાનું હોય કે ખેતરમાં જવાનું, કાંઈ એટલે ગામમાં આટો મારવા માટે જ આપણે વધુ પડતો ઉપયોગમાં લઈએ.
હમ હમ વેરાવળ સુધી. હમ
પણ ત્યાં પછી હાલીને જવું પડે, કેમ કે આ ગાડી લઈને તો ગામમાં ગલીઓમાં તો નીકળે જ નહીં. એટલે
અને સ્પેશિયલી એવું થતું કે ક્યાંય પણ હમણાં તો આપણે કામે વધારે હતું જવા આવવાનું બહાર, અને ગાડી નહોતી તો પછી પપ્પાની રાહ જોવી પડે ટુ વ્હીલની.
હમ હમ બરોબર,
પપ્પાને વાડીએ જવું હોય, આડાવડું મકાનનું કામ ચાલે એટલે કંઈ પણ લેવા દેવા જવું હોય તો પછી નરેશને ક્યાંય જવું હોય કે મારે ક્યાંય જવું હોય તો મારે ગાડીની રાહ જોવી પડે. જોકે એ તો ગાડી મને હાંકતા નથી આવડતી, પણ નરેશ હાકે ને હું પાછળ બેહું. અને મારે પછી કંઈક શોપિંગ કરવા જવું હોય ને તો પછી મારે નરેશનો સહારો લેવો પડે અને એનું કામ બંધ રાખીને એને મારા ભેગું આવવું પડે. અને ઓલું જો આપણે સ્કૂટી હોય ને તો હું મારી રીતે ગમે તે જઈ શકું, વેરાવળ સુધી શોપિંગ કરી શકું. મારે ને મમ્મીને આડાવડું ક્યાંય જવું હોય બેસવા કે તો આપણી જ્યાં સ્કૂટી હોય ને તો આપણે ટેન્શન નહીં, કોઈને આપણે લબડવું ન પડે કે કોઈનો ટાઈમ પણ વેસ્ટ આપણે ન કરીએ, સ્પેશિયલી નરેશનો.
હા બરોબર.
અને અત્યારે જો બિલ આવ્યું છે મોટું બધું તે વાંચે છે. અને અહીંયા યુગભાઈ પણ આવી ગયા છે આપણા. યુગ, વેકેશન પડી ગયું કે હવે જલસા કા? મામાના ઘર જવું કે વેકેશન કરવા?
લ્યો, એ ખબર નથી યુગને. તો તમને એકવાર હું આખો રથ મારો બતાવી દઉં. આગળથી છે ને આપણે કંઈ વાંધો નહોતો આવ્યો, આજે આગળનો મોરો હોય ને તો એવો ને એવો જ હતો, પાછળથી જે હોય ને ભાગ એ જ તૂટી ગયું હતું, એટલે એ બધું રિપેર કરી અને સરસ થઈ ગઈ છે આપણી સ્કૂટી. ચાલો, તો આજે બીજો દિવસ થઈ ગયો છે, તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે બપોર પછીના જો સાડા ત્રણ જેવો ટાઈમ વાગ્યો છે, હજી દિત્યા સૂતી છે અને મમ્મી પપ્પા છે નહીં, કેમ કે એ આજે છે ને મસાલાને એવું દળાવવા માટે ગયા છે બહાર. હળદર ને ચટણી ને બધું આપણે દર વર્ષે આખા વર્ષનું સ્ટોર કરવાનું હોય તો એ બધું દળાવવા માટે સવારના ગયા છે, તો હજુ આવ્યા નથી અને હજી બધું કામ મારે બાકી છે. જો અહીંયા બધા હજી કપડાં સુકાય છે, ચોકડીમાં વાસણનો ઢગલો છે અને હજી છે ને આપણે ગાયોને આજે જવાબદારી આપણા ઉપર હતી ચારા પાણીની, તો અત્યારે જો એનો ટાઈમ થઈ ગયો છે એટલે આજે હું થોડીક વહેલી ઉઠી ગઈ છું. અને ગાયો પણ જો કેવો આરામ કરે છે અત્યારે. લાઇટ વહી ગઈ એટલે પંખા બંધ થઈ ગયા છે, બાકી તો સતત પંખા ચાલુ જ હોય એ લોકો ઉપર. તો ચાલો હવે આપણે છે ને પહેલાં ગાયોને ચારા પાણીનું કરી દઈએ અને પછી રોંઢાનું બધું કામ કરી નાખીએ, ત્યાં મમ્મી પપ્પા પણ આવી જશે. પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જો અહીંયા છે ને પાંચ વાગે ખીચડી મૂકી દીધી છે અને શાક હજી બાકી છે. અને અત્યારે થોડુંક ટાઈમ છે, હજુ ફ્રી છું હું, તો મારે છે ને આ ફ્રીજ એકદમ જો ગંદુ થઈ ગયું છે, તો ફ્રીજને છે ને આપણે વ્યવસ્થિત સાફ કરવાનું છે, કેમ કે આપણે ઝારા કચરા કર્યા હતા ત્યારે બધું બહાર બહારનું બધું સાફ કરી નાખ્યું હતું, તો અંદર ફ્રીજ સાફ કરવાનું બાકી હતું. તો અત્યારે ટાઈમ છે ને તો ફટાફટ મને ફ્રીજ સાફ કરવાનો વિચાર આવે છે, થોડીક વારમાં, વાર તો નહીં લાગે બહુ, તો ફટાફટ પહેલાં હું ફ્રીજ સાફ કરી નાખું.
બોલો રામાપીરની દોરીની જય, રામાપીરના ભક્તોની જય, બોલો રણુજા વાળાની જય, હિન્દવા પીરની જય, બોલો રામાપીરની.
જય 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 જય. ચાલો, તો રોજની જેમ આપણે આગળ પણ વિડીયોમાં બતાવ્યું હતું ને કે અમારા ગામમાં બાળ મંડપ છે, તો રોજ છે ને અત્યારે રોંઢે છોકરાઓ બધા છે ને આવી રીતે ધૂપેડો લઈ અને આખા ગામમાં ફરે છે અને રામાપીરની જય બોલાવે છે. અને શેરીએ શેરીએ છોકરા જો આવી રીતે ઊભા રહીને પછી જોવે છે, બધા માણસો ધૂપેડાને પગે લાગે છે અને પછી દાન દક્ષિણા આપે છે, બરોબર ને?
આપણે થોડી વાર પછી હમણાં જઈએ અને તમને ત્યાં પણ દર્શન કરાવીએ, બરોબર?
હા, હમ રામાપીરના મંદિરે. ને મમ્મી જો મસાલા ને એવું બધું દળવા ગયા હતા ને તો આવી ગયા છે મસાલા ને બધું દળીને કા.
ચટણી ને હળદર ને દરાઈ આવી.
હમ આખા વર્ષનું આપણે સ્ટોર કરવાનું હોય ને, એટલે એક બાકી હતું તો એ એક કામ થઈ ગયું કા.
એટલે એ એક બાકી હતું, હવે તો રાતી ભરવાની રહી.
હમ હવે અથાણા સુકાય છે, એ સુકાઈ જાય ને પછી આપણે હવે હે
સુકાઈ ગયા હવે તો મસાલો હોય તો ભરાઈ જાય.
હમ અથાણા સુકાઈ ગયા છે, હવે મસાલા થઈ ગયા, ખાલી એક અથાણું ભરવાનું બાકી છે. હવે મસાલા આવી જાય એટલે અથાણું પણ ભરી દઈએ, એટલે આખા વર્ષનું બધું કામ આપણે પૂરું.
હા.
તો ઘણી બધી મહેનત કરીએ પછી જો આપણે છે ને આપણું ફ્રીજ કરી દીધું છે મસ્ત સાફ, એકદમ ક્લીન થઈ ગયું છે સરસ. આપણે લીધું ને ત્યાર પછી આપણે એક બે વાર સાફ કર્યું હતું, પાછું નહોતું કર્યું હમણાં વચ્ચે, એટલે સરસ જો આપણે ફ્રીજ સાફ કરી અને ગોઠવી દીધું છે, બધી વસ્તુ પાછી એમનેમ હતી એમ જ. ચાલો હવે આપણે રસોડાનું આખું કામ થઈ ગયું છે પૂરું અને હવે છે ને ઘડિયાળમાં સાડા છ જેવો ટાઈમ વાગી ગયો છે. એટલે ખીચડી તો બની ગઈ છે, હવે શાક વઘારવાનું બાકી છે, તો આપણે હવે સીધી રસોઈ ચાલુ કરી દઈએ.
થોડીક વાર પહેલા દેખાડ્યું એવી રીતના કે અમારા ગામમાં બાળ મંડપ છે, તો અત્યારે હું, દિત્યા અને યુગ ત્રણેય જાય છે બાળ મંડપના દર્શન કરવા માટે.
એ છોકરા રામ મંદિરે જતા હતા કે
રામ મંદિરે નહીં, રામાપીરે.
રામા પર એ જતા હતા.
હમ આવું કે તમારે?
હા.
તો હાલો મોટરસાયકલ લઈ. તો જો આપણે જો મંડપના સ્થળે પહોંચી ગયા છે ને, જો અમારા ગામનું રામદેવજી મહારાજનું મંદિર છે અને અહીંયા છોકરાએ છોકરા પણ ગામમાં ધુપેડો ફેરવીને આવી ગયા છે પાછા મંડપે, બરોબર ને? આ પ્રકારનો મંડપ છે આપણા ગામનો, બાળ મંડપ છે. તો છોકરાનું મસ્ત મજાનું જો અહીંયા કામ છે.
ભલે રણુજાના રાયની, ભલે ઈંડવા પીરની, ભલે ડાલીબાઈની, ભલે લીલી ધ્વજા વાળાની.
બેહી જા. તો જો આ અમારા ગામનું રામાપીરનું મંદિર છે.
ચાલો તો અત્યારે છે ને પોણા બાર જેવો ટાઈમ વાગી ગયો છે, થોડુંક લેટ થઈ ગયું છે આજે. જો કે અમારે દરરોજ બાર એક બાર એક તો વાગી જ જાય. અને નરેશ દિત્યાને યુગ ગયા હતા રામાપીરના મંદિરે દર્શન કરવા, તો મજા આવી ગઈ હતી દિત્યા તને દર્શન કરવાની? મંડપ છે એટલે. અને સાથે સાથે જો અહીંયા આ પણ બોલવાનું ચાલુ કરી દીધું છે.
એ મારું મંદિર ડાયું ડાયું છે.
તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, હા સબસ્ક્રાઇબ કરો જ કહી દે, સબ સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબ સબસ્ક્રાઇબ કરો.
હા તો મીંદડાએ કહી દીધું, હવે તો કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દીધો, હવે તો કરી દેજો.